Chhota Udepur જિલ્લાના પાણેજમાં બનેલી ઘટનાએ સૌ કોઈને હચમચાવી દીધું છે, જેમાં એક વ્યક્તિ દ્વારા રસ્તા પર જઈ રહેલી બાળકીનું મોઢું દબાવીને પોતાના ઘરે લઈ જઈ આરોપીએ કુહાડી વડે આ નાની બાળકીનું ગળું કાપીને હત્યા નિપજાવી હતી અને આ મામલે પોલીસની પણ પ્રાથમિક તપાસમાં આ ઘટનામાં બાળકીની બલિ ચડાવી હોય તેવી વાત સામે આવી હતી. પરંતુ આ ઘટનાની તલસ્પર્શી તપાસ કરવામાં આવી ત્યારે હવે ચોંકાવનારા કારણો સામે આવી રહ્યા છે, જેમાં બલિ ચડાવવાનો કોઈ મામલે સામે આવ્યો ન હોવાની વાત છોટાઉદેપુર જિલ્લાના SP કહી રહ્યા છે. શું સમગ્ર મામલો છે, વિગતે વાત.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી થોડાક દિવસ પહેલા છોટાઉદેપુર જિલ્લાના પાણેજ ગામમાંથી રૂવાડા ઊભા કરી દે તે પ્રકારની ઘટના સામે આવી હતી. કેમ કે પાણેજ ગામમાં પાડોશી દ્વારા તેના જ પાડોશમાં રહેતી એક 5 વર્ષની બાળકીને ઉઠાવી ગયો હતો. ત્યારબાદ તેનું મોઢું દબાવીને તેના ઘરમાં આરોપી લઈ ગયો અને કુહાડી વડે આ 5 વર્ષની માસૂમ દીકરીનું ગળું કાપીને હત્યા નિપજાવી દીધી હતી. ત્યારબાદ પ્રાથમિક તારણમાં એવું સામે આવ્યું હતું કે આ આરોપી છે તેના ઘરે મંદિર આવેલું છે, તે મંદિરમાં તેણે માતાને પ્રસન્ન કરવા માટે આ બલિ ચડાવીને લોહી ચડાવ્યો હતો. પરંતુ આ મામલાની જ્યારે પોલીસે ઊંડાણપૂર્વક તપાસ કરી ત્યારે હવે તથ્ય સામે આવી રહ્યા છે, જેમાં આરોપી કોઈ ભૂવો ન હોવાની વિગતો સામે આવી છે અને આ કોઈ બલિ ચડાવવાનો મામલો પણ ન હોવાનું કહેવાયું છે. પરંતુ આરોપી છે તે વિકૃત માનસિકતા ધરાવતા હોવાના કારણે તેણે આ હત્યાની ઘટનાને અંજામ આપ્યો છે, જેમાં હાલ આરોપી છે તે તામસી અને વિકૃત માનસિકતા ધરાવતા હોવાની વિગતો સામે આવી છે. તેના કારણે તેના પત્ની અને છોકરાએ પણ તેને છોડી મૂક્યો હતો અને છેલ્લા 20 વર્ષથી તે એકલો રહેતા હોવાની વિગતો સામે આવી રહી છે. પરંતુ આ સમગ્ર બનાવ સામે આવ્યો જેમાં બલિ ચડાવવાનો મામલો હતો તેનો છેદ છોટાઉદેપુર જિલ્લાના એસપીએ ઉડાડ્યો છે અને આમાં આવી કોઈ ઘટના બની ન હોવાની વિગતો તેઓ જણાવી રહ્યા છે. આ મામલે શું કહી રહ્યા છે છોટાઉદેપુરના એસપી ઇમ્તિયાઝ શેખ, તે સાંભળી લો.
ગઈકાલ તારીખ 10મી માર્ચના રોજ બોડેલી પોલીસ સ્ટેશનના પાણેજ ગામની અંદર એક જઘન્ય પ્રકારની હત્યાનો બનાવ બન્યો હતો, જેમાં આરોપી લાલા તડવીએ એક 5 વર્ષની બાળકી રીતા તડવીને કુહાડીનો ઘા મારીને મારી નાખી હતી. જેમાં પ્રાથમિક બાબત એવી આપી હતી અને ઘણા આખો દિવસ ગઈકાલે એ વસ્તુ ચાલી પણ હતી કે આ હત્યા તાંત્રિક વિધિ માટે ભુવાએ કરેલી હત્યા છે. પણ ખરેખર સ્થળ તપાસ જ્યારે કરવામાં આવી અને સ્થળ તપાસ ઉપર આરોપીના પાડોશીઓના સ્ટેટમેન્ટ લેવામાં આવ્યા તે વખતે વસ્તુ સ્પષ્ટ થઈ કે આ વ્યક્તિ કોઈ પણ પ્રકારનો તાંત્રિક કે ભૂવો નથી, ના તો આ કોઈ ધાર્મિક વિધિનો જાણકાર છે. આ વ્યક્તિએ ગઈકાલે સવારે લગભગ 8:30 8:15ની આજુબાજુ આ છોકરીને મોઢું દબાવીને પોતાના ઘરમાં લઈ જવાનો પ્રયત્ન કર્યો અને એની માં છોકરીની જ્યોતિ બેન તડવી આ છોકરીને છોડાવવા આવી ત્યારે એણે છોકરીના નાના ભાઈ જે એની માના ખોળામાં હતો એને પણ ઝૂંટવવાનો પ્રયત્ન કર્યો અને છોકરીના ભાઈને ઝૂંટવી નહીં શક્યો. છોકરી રીતાને ઝૂંટવીને અંદર ફરિયાદી બેનની સામે લઈ ગયો. ગામના બીજા 2-3 લોકો ત્યાં ભેગા થઈ ગયા. એમની હાજરીમાં એણે પોતાના ઘરના આગળના રૂમમાં કુહાડીનો એક ઘા મારીને એ છોકરીને મારી નાખી હતી, જેથી એની મા ખૂબ આઘાતમાં હતી. હવે ઘરના જ એ રૂમની અંદર સાઈડ ઉપર એક મંદિર છે, જે મંદિર ઉપર પણ આ જે લોહીના છાંટા ઉડ્યા હતા, કેમ કે ખૂબ ફોર્સથી લોહી ઉડ્યો હતો. અને આરોપીને જ્યારે ગામ લોકોએ પકડવાનો પ્રયત્ન કર્યો ત્યારે એ ભાગ્યો, એટલામાં પોલીસ આવી ગઈ. પોલીસે ગામ લોકોની સાથે આરોપીને પકડી લીધો. આરોપીની પ્રાથમિક પૂછપરછમાં એણે પોલીસને સતત ગુમરાહ કરવાનું ચાલુ રાખ્યું. હજુ પણ આરોપી પોલીસને ગુમરાહ કરી રહ્યો છે. આરોપીએ પોલીસ આગળ એવી વાત કરી કે મારી બેનને આ ફરિયાદી બેનના પતિએ, મરણ જનારના પિતાએ, રાજુએ મારી નાખીને તળાવમાં ફેંકી દીધી છે, જેથી મેં એની છોકરી અને એના આખા પરિવારને મારી નાખવાનો છું. પણ ગામમાંથી હકીકત જાણતા ખરેખર આવો બનાવ નજીકના શું દૂરના પણ ભૂતકાળમાં બન્યો નથી અને એની બહેનો ખરેખર જીવિત છે. એક બેન અમદાવાદમાં છે, એક સંખેડામાં છે. છતાં એણે આ વાત ઉપજાવીને પોલીસને ગુમરાહ કરી. એટલે ખરેખર આ વ્યક્તિ કોઈ તાંત્રિક કે ભૂવો નથી, પણ એનું જે પ્રકારે વર્તન છે તેના આધારે એક માનસિક વિકૃત પ્રકારનો વ્યક્તિ હોય એવું સ્પષ્ટ થઈ રહ્યું છે અને માનસિક વિકૃતિમાં જ એણે આ હત્યા કરી હોય તે બાબત સામે આવી રહી છે. અત્યારે આગળની તપાસ ફોરેન્સિક એંગલથી અને પોલીસના એંગલથી ચાલી રહી છે અને ઝડપથી આની ચાર્જ.
આપે સાંભળ્યા હતા છોટાઉદેપુર જિલ્લાના SP Imtiaz Sheikh. તેમણે જણાવ્યું કે સ્થાનિક પોલીસ દ્વારા આરોપીની સઘન પૂછપરછ કરવામાં આવી ત્યારે પહેલાં તેણે પોલીસને ગુમરાહ કરવાનો પ્રયાસ કર્યો, અલગ અલગ કારણો પાયા વિહોણા આપ્યા. ત્યારબાદ પોલીસે આગવી ઢબે પૂછપરછ કરતા તેણે આ મામલે હત્યા કરવા પાછળનું જે કારણ સામે આવ્યું છે તેમાં તે વિકૃત માનસિકતા ધરાવતા હોવાની વિગતો હાલ કહેવાઈ રહી છે. ત્યારે આરોપીના ઘરે પણ પોલીસે તપાસ કરી ત્યારે એવો કોઈ પૂજાનો વિધિનો કોઈ સામાન છે તે મળી ન આવ્યો હોવાની વિગતો કહેવાઈ રહી છે. એટલે આમાં સ્પષ્ટ કારણ પોલીસ કહી રહી છે કે આ હત્યા છે, કોઈ બલિ ચડાવવાનો મામલો નથી.
આ સમગ્ર ઘટના બન્યા બાદ હવે આરોપી સામે જે દિવસે બનાવ બન્યો હતો તે દિવસે હત્યાનો ગુનો નોંધાઈ ગયો હતો અને આરોપીને પકડી લીધો હતો પોલીસે ગણતરીના કલાકોમાં, અને તેને હવે જેલના સળિયા પાછળ ધકેલવાની તજવીજ કરી દેવામાં આવી છે. દર્શક મિત્રો, Navajivan Newsને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.